સારું થઈ જાય.
અને ક્યારે સારું થશે? ક્યારે? જે વિચાર્યું એ મારું ચાય હોતું નહોતું જ થાય હે.
સારું પણ એમ
સપના જોવું, સપના કોઈ પૂરા થાય હે મારા?
એ તને
હમ
ખાવું નથી હેડ ને ખાઈ રે.
મને હાલ ભૂખ નહીં,
પણ ચાની રીણા કરીને બેઠી તારે, હેડ ને ખાઈ રે.
મારું મૂડ જ નહીં, મને ભૂખ નહીં.
ચમ ખાઈ રે હવે?
ખબર મારે ખાવું નહીં, નહીં ખાવું મને. મને ભૂખ નહીં લાગી તો તમે ખાઈ રહી પડ્યું બોલ્યા કે સોના મને જો
તો પણ તારા વગર તો મને ખાવાય ના ભાવે ને. પણ
તે ના ખાશો, હું કહું તમને
તો પણ ભૂખ લાગી હોય તો પણ એમ નથી મજા આવતી એકલા.
એ પડ્યું ખાઈ રહ્યો. હું શું કરું? મારું મૂડ નહીં, મારું મગજ નહીં ઠકાણે આજની તારીખ.
હેડ ખાઈ રે,
મને ટેન્શનમાં હું આજ
ખાઈ રે.
નહીં ખાવું. તમે ખાઈ રહ્યો
તો કઈ જો તો હવે ખાવાનું ના પાડે છે અને મને મજા આવતી નથી ને આમ પાછી ભૂખ લાગી છે, મને શું કરવાનું?
હા તે ખાઈ રહ્યો ને, તમને કોણ ના પાડે હે?
તારા વગર ભાવતું નથી
ચારનું નહીં ભાવતું, ખાઈ રહ્યો
કે પૈણે તારનો
પણ મન નહીં ખાવું, ભૂખ જ નહીં લાગી ને
ખાવું તો પડે. હેડી હવે સબ્જી બનાવી અસલ પ્રિય સબ્જી આપણે કકોડાની,
તમને આલાઈ આલો તો
એટલે હું નાનું છે ખોટું.
હું નાનું હે,
ઓ હેડ ને હવે તો ખાઈ રે, હેડ ને હેડ ને ખાઈ રે.
ભૂખ જ નથી ને મને, ખાવા ઉપર જીવ જ નહીં.
ચમ ભૂખ નથી પણ ચમ એવું?
ખબર તો મારું મગજ ઠકાણે ટેન્શનમાં હું.
પણ બધું સારું થઈ જાય, ભગવાન માતાજી ઉપર ભરોસો રાખવાનો, બધું આપણું સારું થઈ જાય.
અને ક્યારે સારું થશે? ક્યારે? જે વિચાર્યું એ મારું ચાય હોતું નહોતું જ થાય હે.
સારું પણ એમ
સપના જોવું, સપના કોઈ પૂરા થાય હે મારા?
વાત તો સાચી, પણ હંમેશની માટે
હર વાતે તકલીફ જ મળે હે, કાંઈ મળતું નહીં.
પણ આપણું ભગવાન માતાજી સપનું પૂરું કરે છે અને ખુદ ઉપર ભરોસો રખાય, ભગવાન માતાજી ઉપર ભરોસો રખાય, આપણું સપનું જરૂર પૂરું થશે.
હું કોઈનું ખોટું હું કરતી નથી, આપણે કોઈનું ખોટું કરતા નહીં. મહેનત કરીએ, ધંધો કરીએ તો આપણે હારે આવું કેમ થાય?
એ તો હોય, આ તો ઉતર ચઢાવ થાય, પણ એમ કે સારું થશે.
તમે ખાઈ રહો ને ભૂખ નહીં.
ના પણ હેડે હવે ખાઈ રે, ભગવાન માતાજી સારું કરશે. અરે ગોડો, હા નિરાશ થઈને આમ નહીં બેહવાનું. હંમેશની માટે કોઈ દાડો હાર ના માનવાની, ગમે તે વાતે હાર નહીં માનવાની.
હિંમત તૂટી જાય તો શું કરે આપણે? હિંમત આપણે ઘણીએ રાખવું, પણ હિંમત એને અમુક જગ્યાએ તૂટી જાય આપણી.
એ તો તૂટી તો જાય, એ તો સાચી વાત છે, પણ એમ કે આપણે સારું થઈ જાય એમ. ભગવાન માતાજી આપણે હે ને ઓલું કે ને શું કે આપણે પરીક્ષા લે, એટલે આપણે પરીક્ષા પૂરી કરવી પડે.
પરીક્ષા તો આપણે જ્યારથી લગ્ન કરીએ ત્યારનો ભગવાન પરીક્ષા જ લે આપણી, નહીં?
એ તો લગ્ન કર્યા ત્યાંથી તો પરીક્ષા લે, પણ આપણે હવે તો આટલા બધા એમ કે સારું થાય છે. પણ એક સપનું એ તો વાત સાચી છે તારી, પણ એમ કે તું તારા મનથી તું ના હારીશ, સમજી? મનથી નહીં હારવાનું, બધું મનથી હારવાનું નહીં.